નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના પોલીસ વડા સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી પોલીસને કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા હતા. ગુજરાતના પોલીસ વડા દક્ષિણ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. રાજ્યના પોલીસ વડાએ સુરત પોલીસ કમિશનર અને રેન્જ આઈજી સાથે બેઠક કરી હતી. રાજ્યના પોલીસ વડાએ લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ થતા અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને સુરત પોલીસને અભિનંદન આપ્યા હતા. રાજ્યના પોલીસ વડા સુરત પોલીસને કરોડોના ડ્રગ્સ પકડવા મામલે અભિનંદન પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતની અલગ અલગ એજન્સીઓએ કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપી પાડ્યો છે. ખાસ ગેંગ સામે ગુજરાત પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરી રહી છે.
આપણે જાણીએ છીએ કે આ ડ્રગ્સના જે પ્રોબ્લેમ છે એ કોઈ સુરત શહેરનું પ્રોબ્લેમ નથી કે ગુજરાત રાજ્યનો પ્રોબ્લેમ નથી કે ભારત વર્ષનો પ્રોબ્લેમ નથી. આ તો એક it's a global problem. એટલે આ જે લડાઈ છે એ વિશ્વ સ્તરીય લડાઈ છે અને એ લડાઈમાં ગુજરાત પોલીસના દરેક એકમ તરફથી ખૂબ સારી અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આ તબક્કે મને જણાવતા આનંદ થાય છે કે મોડલ કોડ ઓફ કન્ડક્ટ જ્યારથી ગુજરાત રાજ્યમાં આવ્યું લોકસભા ચૂંટણી અનુસંધાને, ત્યારથી ગુજરાત પોલીસના અલગ અલગ એકમો તરફથી ખૂબ સારા એવા કેસીસ કરવામાં આવ્યા છે. 1000 કરોડથી વધુ પણ ડ્રગ્સ પકડવામાં આવ્યું છે અને અમુક જે ગેંગ્સ છે એ ગેંગ્સ પર્દાફાશ કરવામાં આવ્યું છે. એ જ સિલસિલા, એ જ પ્રક્રિયામાં સુરત શહેર પોલીસ તરફથી પણ ખૂબ પ્રશંસનીય કામગીરી થઈ છે અને છેલ્લે જે એક એમડીના એક કરોડના જે કેસ થયા છે એમાં પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાથે મારે આ અંગે ઊંડાણમાં ચર્ચા થઈ છે અને ટોપ ટુ બોટમ એપ્રોચ સાથે આ સમગ્ર ઘટનાની તપાસ થાય એના માટે એમના તરફથી તમામ જરૂરી મહેનત કરવામાં આવી રહી છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.